નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Teaching Chetanમાં. અહીં આપણે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા વિશે અભ્યાસ કરીશું. ત્યાર પછી બેકી અને એકી સંખ્યા, બેકી એટલે કે યુગ્મ અને એકી એટલે ayugm sankhya કહેવામાં આવે છે. એ કઈ કઈ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા અને કઈ સંખ્યા વિભાજ્ય સંખ્યા હોય છે, કઈ સંખ્યા બેકી સંખ્યા અને કઈ સંખ્યા એકી સંખ્યા હોય છે, એની આપણે અહીં જાણકારી મેળવીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય છે એ સમજીએ. ચાલો સૌપ્રથમ આપણે અવિભાજ્ય સંખ્યા એટલે શું એ સમજીએ. અહીંયા એક કોષ્ટક છે, એ કોષ્ટકની અંદર કેટલીક સંખ્યાઓ આપવામાં આવેલી છે, જેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, અહીંયા સુધી બાર સુધીની કેટલીક સંખ્યાઓ છે. એનાથી વધારે પણ હોય સંખ્યા હોય છે, પરંતુ આપણે સમજવા માટે કેટલીક સંખ્યાઓ અહીંયા લીધી છે, જેમાં પ્રથમ સંખ્યા છે એક. હવે આપણે અવયવ અને અવયવી ભણી ગયા છે. એમાં અવયવો, અવયવ એટલે શું? બરાબર, કે અવયવ એટલે કે એને એ સંખ્યાને કઈ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. તો એક છે એ સંખ્યા તો આપણે કોઈ ઘડિયામાં આવે ને એક પોતે એક જ હોય છે, એટલે કે એનો અવયવ પોતે એ જ હોય છે, એટલે કે એનો પોતે અવયવ એક હોય છે. ઓકે, એમાં અવયવની સંખ્યા એક જ મળી એટલે આપણે લખીશું અહીંયા એક. ત્યાર પછી બે બીજી સંખ્યા છે, એટલે કે બે સંખ્યા છે, એમાં બે એક અવિભાજ્ય સંખ્યા છે, એ કઈ રીતના બને છે એ પછી સમજાવું છું. તો બે એક અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા હોય તો એક અને પોતે એ સંખ્યા એ જ એના અવયવ હોય છે, એટલે કે એ બે જે છે એ એક અને બીજો એનો અવયવ હોય છે બે. ઓકે, તો હવે બંને સંખ્યા છે એક અને બે, એટલે અહીંયા સંખ્યા આવશે બે. ઓકે, ચલો ત્યાર પછી ત્રણ જે છે, ત્રણમાં પણ આપણે ઘડિયાળની અંદર જોઈએ તો એ ત્રણને કોઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે? તો ભાગી શકાય નહીં. તો એક અને ત્રણ, બરાબર, એ ફક્ત ને ફક્ત ત્રણ એકુ ત્રણ જ થાય છે, એટલે કે એક પોતે એક પોતે આ ત્રણ પોતે સંખ્યા છે અને બીજી એક એનો અવયવ હોય છે, બરાબર, એક એનો અવયવ હોય છે અને બીજી સંખ્યા એ પોતે જ છે. ચાર છે, ચારના અવયવ પાડીએ તો એના અવયવ કયા કયા બનશે? એક, બે અને ચાર. ઓકે, તો કુલ સંખ્યા મળે છે અહીંયા આપણને ત્રણ મળે છે. ત્રણની લખવાની બાકી હતી, એમાં પણ બે આવશે. ચલો પાંચની સંખ્યા એક અને પાંચ, એમાં પણ શું આવશે? બે આવે છે. છ, છના અવયવ કયા કયા હોઈ શકે છે? એક આવે છે, ત્યાર પછી બે, ત્રણ અને છ. ઓકે, કુલ સંખ્યા થાય છે ચાર. સાતની વાત કરીએ તો એક અને પોતે સંખ્યા સાત, એટલે કે બે.
આઠ, આઠ ક્યારે આવે છે? જ્યારે આઠ એકુ આઠ થાય છે, બે ચોક આઠ થાય છે, ઓકે, ત્યારે આઠ આવે છે, બરાબર? અને પોતે સંખ્યા આઠ, કુલ સંખ્યા મળે છે ચાર. નવની વાત કરીએ તો નવના અવયવ એક, ત્રણ અને નવ, કુલ સંખ્યા થાય છે ત્રણ, એક, બે અને ત્રણ. દસના અવયવ પાડીએ તો એક, બે, પાંચ અને પોતે સંખ્યા એટલે દસ, તો કુલ સંખ્યા થાય છે ચાર. અગિયારની વાત કરીએ તો અગિયાર, એક અને પોતે સંખ્યા અગિયાર, આ એના અવયવ કહેવાય છે, કુલ સંખ્યા મળે છે બે. બારની આપણે વાત કરીએ તો એક, બે છંગ બાર થાય એટલે કે બે, ત્રણ ચોક પણ બાર થાય એટલે કે ત્રણ, ચાર, છ અને પોતે સંખ્યા બાર. કુલ સંખ્યા કેટલી મળે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ મળે છે. અહીં આપણે લખી શકીએ છ. હવે આ ખાસ ધ્યાન એનાથી વિશેષ પણ આવે છે, પણ આપણે સમજવા માટે અહીંયા બાર સુધીની સંખ્યા લખી છે. હવે જો સંખ્યા એક છે, એક પાસે ફક્ત ને ફક્ત કેટલા અવયવ મળ્યા છે? એક જ મળ્યો છે, એક જ મળ્યો છે, બરાબર? એક જ અહીંયા મળ્યો છે, એટલે કે એ પોતે જ પાછો છે, પોતે જ છે. ત્યાર પછી બીજી સંખ્યાઓ છે એક કરતા વધારે છે, એક કરતા વધારે છે, એટલે કે બીજી સંખ્યાઓ છે પણ જેના બરાબર બે અવયવો છે, જેમાં એક અને એ સંખ્યા પોતે છે. તો કઈ કઈ સંખ્યા છે? એક પોતે તો છે જ, બે છે પોતે, બરાબર ને? અને એના સિવાયની એક બીજી સંખ્યા છે એ એક, એક હોય અને પોતે જ એ સંખ્યા હોય એવી કઈ કઈ છે? જેમ કે બે, ત્રણ, ત્યાર પછી અહીંયા વાત કરીએ આપણે પાંચ, સાત અને અગિયાર, બરાબર? તો આવી સંખ્યાઓ જે છે એ તમને અહીંયા જોવા મળે છે. કેટલી સંખ્યાઓ મળી? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર. આવી સંખ્યાઓમાં એક અવયવ હોય છે અને પોતે સંખ્યા હોય છે, પોતે જ સંખ્યા હોય છે, બરાબર? તો આવી જે સંખ્યાઓ જે મળતી હોય તો એ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા કહેવાય છે, બરાબર? જેનો અવયવ એક હોય અને એ પોતે સંખ્યા હોય તો એવી જે સંખ્યા મળતી હોય તો એ અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. જો બીજી સંખ્યાઓ છે જેના બરાબર એ બે અવયવો છે, જેમાં એક અને અને સંખ્યા પોતે છે, બરાબર? તો એની આપણે અવિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા જો જણાવવી હોય તો કઈ રીતના આપણે આપી શકીએ? કોઈ પણ એક સિવાયની, એક સિવાયની, એક તો છે જ, તો એક સિવાયની એવી સંખ્યાઓ કે જેના અવયવ માત્ર એક, જેના અવયવ માત્ર એક અને સંખ્યા પોતે, એક અને સંખ્યા પોતે હોય એવી અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. અહીંયા તમે જુઓ, બેની વાત કરીએ તો બે એ એક અને પોતે બે છે. ત્રણની પણ આપણે વાત કરીએ એક અને ત્રણ. જ્યારે બાકીની સંખ્યા તમે જુઓ, ચાર જે છે એક તો છે જ, પણ એ પોતે સંખ્યા પણ છે, પણ એના સિવાયની બીજી સંખ્યા પણ છે. જુઓ, બે બે પણ છે ને, તો આ સંખ્યા અવિભાજ્ય સંખ્યા ના કહેવાય. આ સંખ્યા અવિભાજ્ય સંખ્યા ના કહેવાય. પાંચ એ અવિભાજ્ય સંખ્યા કહેવાય, કારણ કે એક છે અને પોતે સંખ્યા છે, એટલે કે એના કુલ બે અવયવ મળે છે. જેના ફક્ત ને ફક્ત બે જ અવયવ મળતા હોય, જેના ફક્ત ને ફક્ત બે જ અવયવ મળતા હોય તો એ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. જો બેથી વધારે અવયવ મળતા હોય તો એ વિભાજ્ય સંખ્યા છે. બેથી વધારે અવયવ મળતા હોય તો એ બે અથવા તો બેથી વધારે, બે અથવા તો બેથી વધારે અવયવો ધરાવતી સંખ્યા છે એને વિભાજ્ય સંખ્યા કહેવાય છે. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય છે? કે જેનો અવયવ માત્ર એક હોય, જેના અવયવ માત્ર એક અને સંખ્યા પોતે એક હોય અને સંખ્યા પોતે હોય તો તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો આવી કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે એને આપણે અહીંયા વાત કરીએ. જેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ઓકે, આપણે કેટલીક સંખ્યાઓ લખીએ. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. તો આપણે અહીંયા પચાસ સુધીની સંખ્યાઓ લખી છે. એકથી શરૂઆત કરીને પચાસ સુધીની સંખ્યાઓ અહીંયા આપવામાં આવેલી છે. હવે અહીંયા આપણે એ જોવાનું છે કે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા કઈ છે. તો શરૂઆત કરીએ એક. હવે એક જે છે એ કઈ સંખ્યા કહેવાય? એક જે છે એ કેવી સંખ્યા કહેવાય છે? તો એક એ અવિભાજ્ય સંખ્યા પણ નથી અને વિભાજ્ય સંખ્યા પણ નથી. એટલે કે એક એ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી. આ ખાસ યાદ રાખીશું એક વિશે કે એક એ અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યા નથી. એકને અવિભાજ્ય સંખ્યા પણ ના કહેવાય અને વિભાજ્ય સંખ્યા પણ ના કહેવાય. ઓકે, ચલો ત્યાર પછી, કારણ કે એક જે છે એ એક પાસે ફક્ત ને ફક્ત એક જ અવયવ હોય છે, તે પોતે જ છે. આમ જોવા જઈએ તો અવિભાજ્ય સંખ્યામાં બે અવયવ હોય છે, એક હોય છે અને પોતે એ સંખ્યા હોય છે. જ્યારે એક સંખ્યામાં પોતે જ સંખ્યા, એક જ અવયવ એનો પડતો હોવાથી એ અવિભાજ્ય પણ નથી અને એ વિભાજ્ય પણ સંખ્યા નથી, બરાબર? એટલે એકને આપણે છોડી દઈશું, એકને આપણે છોડી દઈશું, બરાબર? ત્યાર પછી આપણે શરૂઆત કરીએ બેથી. હવે બેની વાત કરીએ તો બે એ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય કે વિભાજ્ય સંખ્યા કહેવાય છે? તો આપણે જ્યારે બેના અવયવ પાડીએ છીએ, બેના જ્યારે અવયવ આપણે અહીંયા પાડીએ છીએ ત્યારે એના કયા કયા અવયવ પડે છે? તો એક અને પોતે એ સંખ્યા, એટલે કે કુલ મળે છે આપણને કુલ બે અવયવ મળે છે, કુલ બે અવયવ મળે છે. હવે જે સંખ્યાના ફક્ત ને ફક્ત બે જ અવયવ મળતા હોય, જે સંખ્યાના ફક્ત ને ફક્ત બે જ અવયવ મળતા હોય, એટલે કે એક અને પોતે એ સંખ્યા, તો એ સંખ્યા અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. એ સંખ્યા કેવી કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો આમાં આપણે જોઈશું કે કઈ કઈ અવિભાજ્ય સંખ્યા હોય છે, તો એના ઉપર આપણે રાઉન્ડ કરીએ. જેમ કે બે. હવે આ બે જે સંખ્યા જે છે એ અવિભાજ્ય સંખ્યા છે. આના ઉપરથી આપણે સાબિત પણ કરી શકીએ કે બે એ નાનામાં નાની, બે એ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા છે. બે એ નાનામાં નાની, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, બે એ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા છે. કેમ કે એક જે છે સૌપ્રથમ એક આવે છે, પણ એક તો અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી, એટલે કે એકને તો આપણે અવિભાજ્ય પણ ગણતા નથી અને વિભાજ્ય પણ ગણતા નથી. તો ત્યાર પછી આવે છે સંખ્યા બે. તો બે એ અવિભાજ્ય સંખ્યા હોવાથી તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો બે. ઓકે, ચલો ત્યાર પછી આવે છે ત્રણ. તો ત્રણ, ત્રણના પણ બે જ ફક્ત અવયવ પડે છે. ત્રણ એકુ ત્રણ, ત્રણ એકુ ત્રણ, એક અને પોતે સંખ્યા ત્રણ, એટલે કે આ ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછી ચાર. હવે ચારના તો અવયવ પડે છે, બે થી વધારે પડે છે. એક તો ચાર, જો ચારની આપણે વાત કરીએ તો ચાર એકુ ચાર, પછી બે દુ ચાર. ઓકે, તો આપણી પાસે અહીં કેટલા અવયવ મળ્યા? એક, આ બે દુ ચાર, એટલે કે આપણે એક વખત લખી લઈએ બે, અને પોતે સંખ્યા છે ચાર, એટલે કે અહીંયા કુલ કેટલા મળે છે? ત્રણ અવયવ મળે, બે થી વધારે મળે છે, એટલે કે આ સંખ્યા અવિભાજ્ય સંખ્યા કહેવાય નહીં, પણ આને સંખ્યા કઈ કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય. આ સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય છે. ત્યાર પછી પાંચની વાત કરીએ તો પાંચ એ કેવી સંખ્યા છે? પાંચ એ અવિભાજ્ય, કારણ કે એના ફક્ત ને ફક્ત બે જ અવયવ પડતા હોય છે, પાંચ એકુ પાંચ, એટલે કે પાંચ એકુ પાંચ જ થાય છે, એટલે કે પોતે એ સંખ્યા છે અને બીજી એક, બરાબર? તો એક તો છે જ, એક અવિભાજ્ય સંખ્યામાં પણ આવશે અને વિભાજ્ય સંખ્યામાં પણ આવે છે, બરાબર? એટલે કે પાંચ અને પોતે સંખ્યા પાંચ છે અને એનો બીજો એક અવયવ છે એક, બરાબર? પાંચ. ત્યાર પછી સાત, પછી આવશે અગિયાર. આ યાદ રાખવાની છે, કારણ કે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જે અવયવ કઈ રીતે આપણે મેળવી શકીએ છીએ એના વિશે આપણે અવિભાજ્યની રીતે અવિભાજ્યની રીતે અવયવ મેળવતા શીખીશું. તો એમાં અવિભાજ્ય અવયવનો ખાસ રોલ રહેશે. એ ખ્યાલ હોવો જોઈએ કે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે. તો આપણે પહેલેથી જોઈએ, બે, ત્રણ, પાંચ, સાત, ઓકે. ત્યાર પછી આવે છે અગિયાર, તેર, ત્યાર પછી આવે છે સત્તર, સત્તર, ઓગણીસ, બરાબર? ત્યાર પછી આવે છે ત્રેવીસ, ઓગણત્રીસ. આજે મેં રાઉન્ડ કરું છે એ બધી કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. એકત્રીસ, ત્યાર પછી સાડત્રીસ, ત્યાર પછી આગળ જોઈએ તો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ અને એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, બરાબર? એના આપણે પચાસ સુધીની મેં લખી છે. એના સિવાય જો તમારે આગળ જોવી હોય તો એના પછીની સંખ્યા કઈ આવે છે? ત્રેપન, બરાબર? ત્રેપન પણ અવિભાજ્ય સંખ્યા છે. ઓગણસાઠ અવિભાજ્ય સંખ્યા છે. સડસઠ અવિભાજ્ય સંખ્યા છે. અહીંયા એકસઠ પણ આવશે, બરાબર? એકસઠ છે એ પણ અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. આપણે અહીંયા રહી ગયું હતું ઓગણસાઠ પછી એકસઠ, એકસઠ પછી સડસઠ, સડસઠ પછીની આપણે વાત કરીએ તો એકોતેર, બરાબર? એકોતેર, ત્યાર પછી તોતેર, ત્યાર પછી સેવન્ટી નાઇન એટલે કે ઓગણ્યાસી, ત્યાસી. આપણે સો સુધીની લખીએ છીએ, બરાબર? સો સુધીની અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે તો આ પ્રમાણે તમે દર્શાવી શકો છો. નેવ્યાસી અને ત્યાર પછી સત્તાણું, બરાબર? સત્તાણું જે છે, તો આ જે મેં રાઉન્ડ કરી છે એ બધી સંખ્યા કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? ખાસ આપણને યાદ રહેવી જોઈએ. તો આ બે ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર આ સુધીની જે સૌપ્રથમ જે સંખ્યા જે છે એ ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે, કારણ કે જ્યારે અવિભાજ્યની રીતે અવયવ પાડતા શીખીશું તો આ સંખ્યાનો આપણે ઉપયોગ કરવાનો છે. અવિભાજ્યની રીતે અવયવ જો આપણે શોધીશું તો આ સંખ્યાનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણને અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે એ ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ આ રીતે આપણે યાદ રાખીશું કે જેના અવયવ ફક્ત અને ફક્ત બે જ હોય છે, એક અને પોતે સંખ્યા એ, બરાબર? એક તો છે જ અને પોતે સંખ્યા એ હોય છે, બરાબર? તો એને ફક્ત ને ફક્ત બે જ અવયવ પડતા હોય છે કે જે અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? વિભાજ્ય સંખ્યા કોને કહેવાય એની આપણે ચર્ચા કરીએ. તો વિભાજ્ય સંખ્યા એટલે શું? તો આપણે અહીંયા અવિભાજ્ય સંખ્યા વિશે શીખ્યા, તો વિભાજ્ય સંખ્યા એટલે શું જોઈએ તો બે કરતાં વધારે અવયવો ધરાવતી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. બે કરતાં વધારે બે કરતાં વધારે અવયવો ધરાવતી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો જો ચાર, ઓકે, તો ચારના અવયવો પાડીએ તો ચારના અવયવ કયા કયા પડશે? એક અને ચાર ક્યારે આવે છે? જ્યારે ચાર એક ચાર કરવામાં આવે, બરાબર? બે દુ ચાર, બરાબર? તો આ એના અવયવ છે. તો કયા કયા? એક, બે અને ચાર. બે ગુણ્યા બે છે, પણ આપણે એક જ વાર લઈશું, બે જ. તો એના અવયવ કયા કયા છે? એક, બે અને પોતે સંખ્યા ચાર. જેમ કે બીજું એક એક્ઝામ્પલ લઈએ, અઢાર. અઢાર ક્યારે આવે છે? આપણે તો અઢાર ક્યારે આવે છે? અઢાર, અઢાર એકુ અઢાર, બરાબર? બે નવા અઢાર, ત્રણ છ અઢાર. ઓકે, તો આમાં આપણને કયા કયા અવયવ મળે છે? એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. તો આટલા અવયવ મળે છે, જે કહેવાય છે કે બેથી વધારે છે. જો ફક્ત ને ફક્ત બે જ મળતા હોય, જેમ કે પાંચ છે, પાંચમાં આપણને ફક્ત બે જ અવયવ મળે છે. પાંચ એકુ પાંચ જ મળે છે ને, પાંચ એકુ પાંચ જ મળે છે, એના સિવાય તો કોઈ ઘડિયામાં પાંચ આવતા હોય જ નહીં, બરાબર? એટલે કે પાંચનો અવયવ તો એક અને પોતે એ સંખ્યા જ છે એક અને પાંચ, એટલે કે એક અને પાંચ જ મળે છે, બરાબર? કુલ સંખ્યા મળે છે બે.
જ્યારે અહીંયા ચારના અવયવમાં આપણને કુલ કેટલી મળે છે? ત્રણ મળે છે. એક, બે અને ત્રણ, ત્રણ મળ્યા. અહીંયા અઢારમાં કેટલા મળે છે? અઢારમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, કુલ કેટલા મળે છે? છ મળે છે. એટલે કે બેથી વધારે, બેથી વધારે મળ્યા છે. તો એવા અવયવો ધરાવતી સંખ્યા કેવી સંખ્યા કહેવાય છે? વિભાજ્ય સંખ્યા કહેવાય છે. એ સંખ્યા કેવી કહેવાય છે? વિભાજ્ય સંખ્યા કહેવાય છે. હવે તમે જુઓ અહીંયા ચાર, છ, આઠ, નવ, દસ, જ્યારે એના અવયવ પાડીશું તો બે, બે અથવા બેથી વધારે મળે છે, બે અથવા તો બેથી વધારે મળશે. તો આવી સંખ્યા જે છે એ કેવી સંખ્યા કહેવાય છે? વિભાજ્ય સંખ્યા કહેવાય છે. ચાર, છ, આઠ, નવ, દસ, બાર, ચૌદ, પંદર, સોળ, અઢાર, તમે જોઈ શકો છો આ પ્રમાણે, બરાબર? તો એ સંખ્યાઓ વિભાજ્ય સંખ્યા કહેવાય છે. ઓકે, અને ખાસ બાબત એ યાદ રાખવાની છે કે જે એક એક સંખ્યા એ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી, એ ફક્ત એનો અવયવ ફક્ત એક જ મળે છે, અવયવ ફક્ત એક જ મળે છે, એના કારણે એ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી. ઓકે, અને આ જે માહિતી જે આપનાર હતા એ ગ્રીક ગણિતશાસ્ત્રી હતા. એ ગ્રીક ગણિતશાસ્ત્રીનું નામ જે છે eratosthenes, ઇરેટો eratosthenes, બરાબર? eratosthenes એ ઈસવીસન પૂર્વે ઈસવીસન પૂર્વે ત્રીજી ત્રીજી સદીમાં ત્રીજી સદીમાં આ આની આપણે ચર્ચા કરી હતી. કોણે? eratosthenes, બરાબર? એણે ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં આ પદ્ધતિ આપવામાં આવેલી હતી અને આ પદ્ધતિને જોઈ એકથી સો સુધીના સંખ્યાઓને આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ. મેં અહીંયા પચાસ સુધીના બતાવ્યા છે, પરંતુ આપણે નેવું સો સુધીના પણ અહીંયા અવિભાજ્ય સંખ્યા અહીંયા સમજ્યા છે. ઓકે, તો આ રીતે આ પદ્ધતિ જે છે આ પદ્ધતિને eratosthenes ચાળણી પણ કહેવામાં આવે છે. આ પદ્ધતિને ઇરેટે eratosthenes ચાળણી, બરાબર, ચાળણી પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે હજુ આગળ સમજીએ. હવે આપણે જોઈએ કે પંદર કરતા નાની અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે. પંદર કરતા નાની અવિભાજ્ય સંખ્યા, તો પંદર કરતા એટલે કે પંદર પહેલાની સંખ્યા આપણે જાણીએ તો શરૂઆતથી આપણે એકથી શરૂઆત કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર અને ચૌદ. તો ચૌદ સુધીની સંખ્યા આપણે લખવાની, પણ એમાં ચૌદ સુધીની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યા આપણે લખવાની છે.
તો શરૂઆત કરીએ એક, પણ એક જે છે એ તો અવિભાજ્ય પણ નથી ને વિભાજ્ય પણ નથી, એટલે એકને આપણે લખવાની નથી. ત્યાર પછીની બે, હા બે આવી શકે છે, બે અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, બે પછી કઈ સંખ્યા આવે છે? ત્રણ આવે છે. ત્રણ પછી અવિભાજ્ય સંખ્યા પાંચ, પાંચ પછી અવિભાજ્ય સંખ્યા સાત છે, સાત પછી અવિભાજ્ય સંખ્યા અગિયાર, અગિયાર પછી અવિભાજ્ય સંખ્યા છે તેર, તેર પછીની અવિભાજ્ય સંખ્યા સત્તર છે. પણ સત્તર આપણે લખતા નથી, કારણ કે આપણને પંદર સુધીની જ પૂછેલી, પંદર કરતાં નાની સંખ્યા હોય તેવી સંખ્યા જે છે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર અને તેર. ઓકે, તો આવી રીતે આપણે અવિભાજ્ય સંખ્યા શોધી શકીએ છીએ. બરાબર? તો આપણને ખ્યાલ હોવો જોઈએ અવિભાજ્ય સંખ્યા એટલે કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, બરાબર, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, આવી રીતના આગળ પણ અવિભાજ્ય સંખ્યાઓ અનંત સુધીની હોય છે. ઓકે, ત્યાર પછી આપણે સમજૂતી મેળવીશું એકી સંખ્યા અને બેકી સંખ્યાઓ. બરાબર, even number અને odd number. બરાબર, even number અને odd number. હવે આ જે છે બેકી સંખ્યા, બેકીને આપણે અને એકી, એકીને આપણે odd number કહી શકીએ. અંગ્રેજીમાં એને શું કહેવાય છે? odd number કહેવાય છે. બેકીને અંગ્રેજીની અંદર even number કહેવામાં આવે છે. એને બીજા શબ્દોમાં કહીએ તો આ એકી સંખ્યા જે છે, એકી સંખ્યાને ayugm sankhya, ayugm sankhya પણ કહેવામાં આવે છે અને બેકી સંખ્યાને yugm sankhya પણ કહેવામાં આવે છે. એકી સંખ્યાને અંગ્રેજીમાં odd number કહેવાય છે, બેકી સંખ્યાને even number કહેવાય છે. એકી એટલે અયુગ્મ સંખ્યા, બેકી એટલે yugm sankhya છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે સમજીએ એકી સંખ્યા વિશે. આપણે અહીંયા પહેલા એકી સંખ્યા સમજીએ એટલે કે ayugm sankhya વિશે સમજીએ. તો અહીંયા આપણે કેટલીક સંખ્યાઓ લખવામાં આવી છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે કે વીસ સુધીની સંખ્યા છે. આપણે અનંત સુધીની, અનંત સંખ્યા સુધીની સંખ્યાઓ હોય છે, જેમાં સમજવા માટે આપણે અહીંયા કેટલીક સંખ્યાઓ છે. શરૂઆત છે એકથી. હવે એકથી છે એટલે અહીંયા આપણે અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યા એ જોવાની નથી. અવિભાજ્ય સંખ્યા જોવાની હોય તો આપણે બેથી શરૂઆત કરતા હતા, પણ અહીંયા આપણે એ સંખ્યા જોવાની નથી. અહીંયા આપણે શરૂઆત એકથી કરવાની છે. શેના માટે? એકી સંખ્યા અને બેકી સંખ્યા માટે. તો એકી સંખ્યાની શરૂઆત કરીએ તો એકી સંખ્યા માટે સૌપ્રથમ આવશે એક, બરાબર. એક પછી આવે છે બે. એક એક વચ્ચે વચ્ચે આપણે એક એક છોડતા જવાનું છે, એ વચ્ચે વચ્ચે એક એક છોડતા જવાનું છે. તો એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ. બરાબર? તો મેં જે રાઉન્ડ કર્યા છે, વર્તુળાકાર રાઉન્ડ કર્યો છે, એ સંખ્યાઓ કેવી છે? એ સંખ્યાઓ એકી સંખ્યા છે. એનાથી આગળ જઈએ તો કઈ કઈ સંખ્યા આવશે? એકવીસ આવશે, ત્રેવીસ, પચીસ, ઓકે, સત્યાવીસ, સત્યાવીસ પછી અઠ્યાવીસ, અઠ્યાવીસને છોડવાના છે એટલે કે ઓગણત્રીસ, ઓગણત્રીસ પછી ત્રીસ આવે, ત્રીસને છોડવાના એટલે એકત્રીસ, એકત્રીસ પછી બત્રીસ આવે, બત્રીસને છોડતા તેત્રીસ. તો આ રીતે એક એક વચ્ચે છોડતા જવાનું અને એવી સંખ્યાઓ જે મળે છે એ બધી સંખ્યા કેવી કહેવાય છે? એકી સંખ્યા કહેવાય છે. ઓકે, એકી સંખ્યા કહેવાય છે. હવે તમે મિત્રો તમારા જે હાજરી રોલ નંબર રોલ નંબર છે, બેઠક નંબર જે છે એમાં પણ તમારો કયો નંબર છે, એકી સંખ્યા છે કે બેકી સંખ્યા છે એ તમે જાતે નક્કી કરી શકો છો. ઓકે, તો આપણે એકી સંખ્યા સમજ્યા પછી આપણે હવે બેકી સંખ્યા વિશે જોઈએ. તો બેકી સંખ્યામાં આપણે જોઈએ તો બેકી સંખ્યાની yugm sankhya પણ કહેવામાં આવે છે. yugm sankhya, ઓકે, yugm sankhya પણ કહેવામાં આવે છે, એને even number કહેવાય છે. હવે બેકી સંખ્યા, એકી સંખ્યામાં આપણે શું જોયું? એકથી શરૂઆત કરી હતી. બેકી સંખ્યા એટલે શું? બેકી સંખ્યા કે બધા જ બેના અવયવી હોય છે, બેના અવયવી હોય છે. એટલે કે બેના અવયવી કોને કહેવાય? આપણે અવયવી પણ સમજ્યા છે. એટલે કે બેના ગુણક, બેના ગુણક એટલે કયા કયા? બે એકુ બે, બે દુ ચાર, બે તારી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ. આ રીતે ક્રમ વાઇઝ આગળ અનંત સંખ્યા સુધી, અનંત સંખ્યા સુધી આ સંખ્યાઓ ચાલે છે. તો આમાં બેના ગુણક એટલે કે બેના અવયવી, બેના અવયવી એટલે પોતે સંખ્યા બે એકુ બે, ઓકે, અને ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, એના પછી બાવીસ, પછી ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આ રીતે ક્રમ વાઇઝ આગળ પણ ચાલે છે. તો આ બધી સંખ્યા કેવી કહેવાય છે? yugm sankhya કહેવાય છે. તો અહીંયા આપણે એકી સંખ્યા અને બેકી સંખ્યા વિશે અહીંયા આપણે સમજણ મેળવી. તો એની પહેલાં આપણે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય, વિભાજ્ય સંખ્યા કોને કહેવાય એ સમજ્યા, બરાબર? અવિભાજ્ય સંખ્યા આપણે ખાસ અહીંયા સમજવાની છે, કારણ કે જ્યારે અવિભાજ્યની રીતે જ્યારે પણ અવયવ પાડવાની વાત થશે, અવિભાજ્ય અવયવ, અવિભાજ્યની રીતે અવયવ અવયવ પાડો ત્યારે આપણને આ જે અવિભાજ્ય સંખ્યા જે છે એની જરૂર પડશે, ખાસ જરૂર પડશે. બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, બરાબર? એનાથી પણ આગળ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે. પરંતુ આપણને જે શરૂઆતમાં જે જે સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા છે એની ખાસ જરૂર છે, કારણ કે આપણે શરૂઆત બેથી કરવાની હોય છે. બે વડે ભાગ ના ચાલે તો ત્રણ વડે ભાગ ચલાવવાના, ત્રણ વડે પણ ભાગ ના ભાગ ચાલે તો પાંચ વડે. તો આ રીતે આપણે અવિભાજ્યની રીતે અવયવ પાડતા શીખીશું. એના માટે અવિભાજ્ય સંખ્યાઓ આપણને ખાસ એનો ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો ચાલો આપણે અહીંયા વિડીયોને અંત કરીએ છીએ. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.